જોતું કોણ? એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી, ગુલો રાણી બાદશાહ. જે આપણે ભાઈ રોન તો રોન. અને હવે જોઈન થાય છે, સારી વાત. પણ એક કહું મારા વાલા કે વડીલોએ જોયા વગર સંબંધ કર્યા, પણ એનો અત્યાર સુધીનો એક રેકોર્ડ છે કે જોયા વગરના ભલે સંબંધ કર્યા હતા, દીકરી દીકરો જોવા નહોતા જતા, વડીલો કરતા ફાઇનલ. એનો અત્યાર સુધીનો એક રેકોર્ડ, એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. અને આ જોઈન કર્યા એમાં ઘણા જોઈન કર્યા ને, શું કામ આ જોવાનું ચાલુ થયું પછી જ બ્યુટી પાર્લર આવ્યું. પેલા તો બ્યુટી જ હતા, પાર્લર નહોતું. અને ત્રીજી વાત, એની હું ટીકા નથી કરતો બેનો, પોતાના શરીરને સુંદર રાખવું, ખાસ કરીને બહેનોએ જે શૃંગાર કરવો એનો ઉલ્લેખ છે દેવી ભાગવત. એ દીકરી કે બેન એ પોતાને શૃંગાર નથી કરતી, લક્ષ્મીની ઉપાસના છે. જે બહેનો જેટલા ચોખા હશે ને, સ્વચ્છ હશે ને, સુંદર હશે ને, એટલા એની ઘરે સંપત્તિ વધશે. વાન કેવો છે એ નથી જોવાનો, સંસ્કાર કેટલા છે, ગુણ કેટલા છે, ચોખા કેટલા. પછી હા, અમારે તો કાંઈ નથી, ક્યાંથી હોય માખું બમણા તારી ડોહ્યા મોઢું ધોતી હોય. અમુક ના તો છોકરાના નાકમાં જીરો ના લેમ થતા, અને ઓલો રોવે તા એને છે એ રોયા મૂંગો હે હડ કઈ દે. હવે હું છોકરો ગોબરો, માં ગોબરી, ઓલો તો કોથળી પીને ત્યાં બીજે પીડ્યો હોય, આખો લોટ એવો. ખરેખર કહું, અમારે એક છોકરો જોવા ગયો, હવે તો જોઈને સંબંધ કરે ને, જોવા ગયો. એટલે દીકરીને બાપાએ કીધું જો આ રૂમમાં દીકરી બેઠી, જા છોકરા બેટા વાતચીત કરી લ્યો, મારો દીકરો જા. તા તો ઓલો ગયો અંદર, બેન બેઠેલા, દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો. દીકરી બિચારી ગામડાની, એને કઈ ખબર નહીં, એને એમ થયું કે ભાઈ આવ્યો. તા તો ઓલો ખોટો રૂપિયો નીકળે, બહાર નીકળી ગયો ગભ દઈને. ત્યાં પપ્પાએ પૂછ્યું, કાં બેટા શું થયું? એ કે હાલો પપ્પા પૂરું થઈ ગયું. હાલો. તક કેમ? તક તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી. નો ફાવે ધંધો નો. જીવનમાં સુંદરતા જરૂરી છે, પણ વિવેક સાથે.
આ દેશ રૂપનો દેશ નથી, ગુણનો દેશ. આ દેશમાં ગુણતા, કોઈના ઘરે તમે પગ મૂકો એટલે ઘરમાં ભગવતી કેવી બેઠી એના ઉપર આધાર. હા, આપણે પાંચ મહેમાન ઘરે લઈને જઈએ છીએ ને, એ શેને લીધે? ઘરે એવી બેઠી માં હોય તો, નકર મહેમાનને લઈ જવાય ઘરે. મહેમાનને ગરધણી બે નો ફળિયા બઠા થઈ જાય. એક ભાઈ એની પત્નીને ફોન કર્યો, હાલો, હા પાંચ મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન में ઉપલબ્ધ નહીં હૈ, લઈ જા. વાત એ છે કે જે માં ભગવતીની જ્યાં ઉપાસના દેવી ભાગવત ચાલે છે તમારા ગામના આંગણે, એ કેવલ માની ઉપાસના છે. ભગવાન રામ કોઈ પણ આપણા ખોરડે જેટલા દેવ મોટા કોણ, જેના ઘરમાં ભગવતી, ભગવાન મહાદેવની બાજુમાંથી તમે માં ઉમાને કાઢી નાખો તો ભગવાન શિવ અડધા થઈ ગયા, કારણ કે શિવ શક્તિ હારે હોય તો જ. ભગવાન રામના જીવનમાં લઈ તમે સીતાજીનું પાત્ર હટાવી નાખો, એ રામાયણ પુસ્તક માટે પસ્તી થઈ જાય. રામાયણમાં લઈ સીતાજીને કાઢી નાખો, લ્યો. મહાભારત નામના ગ્રંથમાંથી દ્રૌપદીનું પાત્ર હટાવી નાખો તો મહાભારત એ પુસ્તક મટીને પસ્તી થઈ જાય. અને ભગવાન કૃષ્ણના જીવનમાંથી રાધાને કાઢી નાખો તો કૃષ્ણ આધા થઈ જાય. એમ આપણા ઘરમાં ઘણા વાંઢા આપણને કહે, આવજો અમારી ઘરે, તારી ઘરે હું તપેલિયું ધોવા આવું, અમારે ચૂલા માથે હાવણીઓ લઈને ફૂલખણી કરીને બેઠો હોત. ના, આ કોઈ રૂડું લગાડવાની વાત નહીં, પણ મને ઉમા શબ્દ એટલે કે પેલા નામ ન લેતા, વાતે કરતો, પેલા નામ ન લેતા. અને પાછું જુઓ, આમ તેથી બ્લુટૂથ કેવા ચાલુ હતા ખબર? 50 આદમી બેઠા હોય, એમાં આ બાજુ 50 બહેનો બેઠા હોય, પણ જે ભાઈના પત્ની ન્યાલી એટલું કહે ને સાંભળ્યું એટલે ઈ જ ટાવર પકડો, નગર સાંભળ્યું જ બધા એ હોય, પણ એ ઘુઘુના ઘરના બોલ્યા તો એ ઘુઘુ જ કે. હા, અમારે ઘુઘુના લગ્ન થયા ને, આ બ્યુટી પાર્લરની વાત આવે એટલે કહું, પણ એ સારી વસ્તુ છે, આ જોક છે. હવે તો આ ભગવાનની દયા થઈ, મેં કીધું ને જોવાનું ચાલુ થયું પછી જ બ્યુટી પાર્લર આવ્યું. તમારા ઘુઘુના લગ્ન થયા, પરણીને આવ્યો, 15 દિવસ હર્યા હર્યા ફર્યા, રોટલા ખાવા ગયા, બીજે જમવા ગયા, મા અંબાજીના દર્શને ગયા, પાટણની વાવ જોઈ, 15 દી હેર્યા ફેર્યા પછી પાછો એ ફેક્ટરીમાં કામ કરતો હતો. એ ફેક્ટરીમાં કામ કરતો હતો એટલે પાછો એ 15 દીની રજા પૂરી થઈ એટલે વયો ગયો. એ 15 દી પાછો નોકરીએ વયો ગયો. 15 દીની રજા પાછી પૂરી કરીને પાછો આવ્યો એટલે લગ્નના 30 દી થઈ ગયા. પણ અહીંયા 15 દી આવ્યો ને તો જેમ કોરોનામાં કેમ થયું હતું બધું નેણ જાડા, બેનનો ઓલો બાટા પ્લાસ્ટર બધું ઉખડી ગયું. તો રાખના ઢગલામાં પાણીના સાટા નાખ્યા હોય એવા બેનનું મોઢું. તો ઓલો આવ્યો તો એને શું થયું કે મારી પાટલા હાવો આવી શું થયું એમ, ઉંમર વધી ગયો. બાજુમાં આવ્યો ત્યારે ખબર ના આ તો ઈ જ છે. એટલે આવીને સીધું એને પૂછ્યું કે તારા મોઢાનું શું થયું? ત્યાં તો બેન ખીજાણા, તમારા ગામના પાણીમાં હક જ નથી, આ 35 દીમાં મારા મોઢાની પથારી ભરી ગઈ. ઓલો કે મારી મા 35 વર્ષથી છે અહીંયા, એને કઈ ન થયું તને 35 દીમાં. પણ બેન હારા, એટલે બેને એવું કીધું કે એવું નથી ઘુઘુ, હું છે ને તમે જોવા આવ્યા ને ત્યારે તે બ્યુટી પાર્લરમાં જઈને ફેશિયલ ને એવું બધું કરાવ્યું અને લગ્નમાં તો મેં તે બધું રેડી કર્યું હતું મોઢાનું. કાકા કઈ રીતે આ બ્યુટી પાર્લરમાં થાય? આ ઘુઘાને બ્યુટી પાર્લરની ખબર જ નહીં. અમારા ગામમાં કે બ્યુટી પાર્લર છે, કઈ જગ્યાએ? એડ્રેસ લીધું ઘુઘુએ કે બીજા માળે ફલાણું બ્યુટી પાર્લર. તો ઘુઘુ ન્યા પહોંચ્યો, એ બેનને મળવા ગયો, પણ ભેટ લેતો ગયો સરસ મજાનો ફોન. એટલે કીધું કે તમે 35 દિવસ પહેલા આ નામની વ્યક્તિનું ફેશિયલ તમે કરેલું? તો હા. સરસ બેન, thank you બેન, એ મારા વાઈફ છે, મારા લગ્ન હતા ને તમે જ આ મારા પત્નીને તૈયાર કર્યા હતા અને એટલા સુંદર તૈયાર કર્યા ને એટલે હું બહુ રાજી થયો, એટલે હું તમારા માટે ભેટ લાવ્યો છું આઈફોન. હવે આઈફોન 5000ના કામમાં 1.5 લાખનો ફોન આવે, કોણ રાજી ન થાય? ત્યાં તો બેન ત્રણ વાર બોલ્યા, thank you Bila, thank you thank you કહીને ભાઈ નીકળી ગયો બોક્સ અંબાવીને. બેને thank you કીધું એટલે. પણ બેન ઉતાવળા થયા, હબ જોઈ લઉં કયું મોડલ છે. એ બોક્સ ખોલ્યું તો અંદરથી નોકિયા 3315 નીકળ્યો, બ્લેક ઇન વ્હાઈટ. બેને ઉતાવળથી એના બારી આમ ખોલી તો ઓલો ને આજે ગાડીમાં નીચે બેસતો હતો તો ઉપરથી બેને હાથ કર્યો કે એ ભાઈ, તો હા બેન, આવું કરવાનું ભઈલા? તો ઓલો કે બેન હું તમને ઈ જ કહું છું, આવું કરવાનું તમારે? કે પણ આ તો નોકિયા 3315 તા કે મારે એવું જ નીકળ્યું, તમે તો મોબાઈલ બદલાવી શકો, મારે તો કાયમ બટકી ગયું ને.
પણ પેલા નામ ન લેતા વાત હાલે છે. તો ભગવાન મહાદેવ ક્યાંથી નામ લેતા હોય? પછી આ બધા વડીલોને ખબર છે કે નામ ન લે તો કરવું શું? તો એને જ એનું જે નામ હોય એ નામ ન લે પતિદેવ. સાંભળજો આ વાત બેનો. પછી એને ગમતું હોય ને એવું એ હુલામણું નામ રાખે. અમુક કે જમકુ, ઓલી બાજુ વયો જતા કે બકા. આ બકો શબ્દ ક્યાંથી આવ્યો એ હું ગોતું છું કે બકો. આ માસ્તર સાહેબ ભાગવતનો શબ્દ છે, ઈ ભાગવતમાં આવે બકો ને બકી. બકાસુર નામનો રાક્ષસ બકો. આ હકીકત કહું મારા બાપ. અને બકી પૂતના એની બેન છે, પૂતનાનું મૂળ નામ બકી છે. હા ભાઈ, દીકુડો. આપણે એમ થાય કે મમ્મી છે કે પત્ની છે. અરે હમણાં સાહેબ કેવું બન્યું કહો, એક ભાઈના લગ્ન થયા ને, તો લગ્ન પછી પરમાર સાહેબ લગ્ન પછી 15મે દિવસે જમાઈનો ફોન આવ્યો સાસુ ઉપર. હવે 15મે દિવસે સાસુ ઉપર જમાઈનો ફોન આવે, મમ્મી કેટલા રાજી થાય. હવે તો સાસુ નહીં મમ્મી કે ને, સાસુ નહીં મમ્મી કે ને કહેવાય. મારા હમ ખાઈને કયો ના, મમ્મી કરતા વિશેષ રખાય. હું એમ નથી કહેતો મમ્મી નો કહેવાય એને. તમે આ શબ્દ દોષ લાગે છે મારા બાપ, શબ્દ બ્રહ્મ છે. હા, મમ્મી કરતા વિશેષ રાખો. અમારા સમાજમાં તો સાસુ નામનો શબ્દ છે જ નહીં, અમારા સ્પેલિંગ શબ્દકોશમાં છે જ નહીં. સાસુ જમાય આવો શબ્દ છે જ નહીં અમારે. સસરા શબ્દ નથી, સસરા મામા કે, સાસુને ફૂઈ કે. હા, દીકરાની વહુ ફૂઈ કે. હું કામ ફૂઈ થાય ને તો એ બાપુજીની બેન થઈ, અને ફૂઈને એમ થાય કે મારા ભાઈની દીકરી છે, એ મારી દીકરી ગણાય, મારે એને જરા હેરાન ન કરાય. અમારે ફૂઈ શબ્દ. અને જમાઈ નહીં ભાણેજ, જમાઈ ભાણેજ. હવે તો બધા મમ્મી કહે છે, ભલે કે મને વાંધો નથી. હવે સાંભળજો, ઈ મમ્મી હોય તો એની દીકરી શું થાય? બોન થાય ભાઈ. નહીં, એટલે પ્લીઝ એમાં ખાસ વિનંતી કરીને કહું કે દીકરીના માવતરને તો વિશેષ રાખજો મારા બાપ. આ દેવી ભાગવતના મંડપમાં બેઠો બેઠો કહું કે દીકરીના માવતરને વિશેષ રાખજો. શું કામ? એણે તમને દીકરી નથી આપી, એના ઘરની લક્ષ્મીને કાળજાનો કટકો તમારા ઘરે મોકલ્યો છે સાહેબ, એના માટે પ્રણામ છે. પણ મમ્મી નહીં, આમ તો મમ્મી જ નહીં.
મમ્મી શબ્દ જ કાઢી નાખો. આમાં બધા તમે આ બાજુ સુખી માણસો છો. ઘરદીઠ અમેરિકામાં છે. અમેરિકાના મૂળ માણસો અંગ્રેજો, બરોબર, અંગ્રેજી બોલવા વાળા. ઈવડે મમ્મી કહે છે અમેરિકામાં કોઈ એની એ લોકો મૂળ જ્ઞાના, એ મમ્મી કહે છે તો મને કયો હાલો. એ મોમ કહે છે, મધર કહે છે, my mother, my mom. Mummy નહીં, મમ્મી આપણને ગુજરાતીઓને પકડાવી દીધું, ભારતીયો. હવે મમ્મીનું ગુજરાતી શું થાય? યુવાન મિત્રો ખાસ મારે તમને દાંત કઢાવ, પણ વચ્ચે આવી ક્યાંક વાત આવે તો તમારે મને સાથ આપવો જોવે. આ તમને રાજી કરવા માટે માયા એના ગલોટિયા ભલે ખાવા પડે, પણ તમને આનંદ કરાવી દેવાનો, કારણ કે એટલા બધા મળ્યા છો, કવડું માણા બેઠું. મને આજ ખબર પડી મારી કેટલી વેલ્યુ છે. પ્લીઝ પણ મને આમાં જવાબ આપો, મમ્મીનું ગુજરાતી શું થાય? કોઈ કહેશે ભાઈ? બધાને ખબર છે તોય કે તમે કહો ને કે અમને અંગ્રેજી આવડે. ઇજિપ્તની અંદર એ મમ્મી કહે ને, અંગ્રેજી મમ્મીનો અર્થ જ થાય લાશ, ડેડ બોડી. અંગ્રેજોએ નક્કી કર્યું છે કે આ દેશમાં કોઈ મહાન હોય ભારતમાં તો એ માં મહાન છે, એ માને જ ખતમ કરી નાખો ને એને લાશ કરી નાખો, પછી લાશ કોઈ દી વીરવર પુરુષને જન્મ નહીં આપી શકે. એટલે મમ્મી શબ્દ આપણે પકડાવી દીધો. અને પપ્પાને, બાપુજીને શું કહેવાય અંગ્રેજીમાં? એ લોકો ફાધર કે, આપણે શું કહે? ડેડ. હાય ડેડ. ડેડ નું ગુજરાતી શું થાય? પતી ગયેલો, પહોંચી ગયેલો. એટલે આવા નવા દિવસોમાં થોડુંક એવું આપણે કરીએ કે આપણા મૂળ શબ્દોને અને શાસ્ત્રોમાં નામ હોય એવા દીકરી દીકરાના નામ રાખીએ, એટલે બહુ મજા આવે. એટલે એમ હુલામણું નામ ટૂંકમાં ગમે આપણે રાખતા, બરોબર? મૂળ વાત પાછો મારે જે હેતુ જે કેવું છે એ મને વયું જાય. વાત કરું છું મહાદેવની, ભગવાન શિવની અને મા ઉમાની.
તો ભવાની નામ છે, પાર્વતી નામ છે, ચામુંડા નામ છે, મહાકાળી નામ છે. જેમ જેમ માં કામ કરતા ગયા એવા એના નામ પડતા ગયા. પણ ઉમા છે એ અતિ કઈ વાલું હોય નામ કોઈને, તો એ ભગવાન શિવને વાલું હતું. ને મહાદેવ જ્યારે પાર્વતીને બોલાવતા ત્યારે પાર્વતી અહીંયા આવો એમ નહોતા કહેતા, ત્યારે એને હુલામણા નામે કહેતા ઉમા. એનો પુરાવો હતા કે રામાયણ કે ઉમા કહું મેં અનુભવ અપના, એ સતંગરી ભજન જગત સબ સપના.
રામાયણમાં જ્યારે જ્યારે પાર્વતી જ્યાં કહે છે મહાદેવને કહે કે મને આ વાત કરો, અને ત્યારે ભગવાન શિવ એને ઉમા તરીકે બોલાવતા. જે શબ્દ મહાદેવને વાલો હોય એ શબ્દ આપણને કેટલો વાલો હોય, મારો કહેવાનો સુર ઈ છે.
એટલે બાકી જે નામ લેતા હોય એ લેજો તમ તારે હો. પાછું હું આમાં એમ કહેતા ને કે આ માયાભાઈ ક્યાં ઉંબાડિયું અડાડ્યું.